વડોદરા શહેર નજીક ટેન્કરમાંથી ઈંધણ ચોરી કરવાનું કૌભાંડ એસઓજીએ ઝડપી પાડ્યું હતું. વડોદરા શહેર નજીક જય નારાયણ એસ્ટેટમાં ટ્રાન્સપોર્ટનો ધંધો કરતા ટ્રાન્સપોર્ટર દ્વારા કોયલી બીપીસીએલમાંથી નીકળતી ટેન્કરમાંથી કરવામાં આવતી પેટ્રોલ અને ડીઝલ ચોરી કરવાના કૌભાંડનો એસઓજી દ્વારા પર્દાફાશ કર્યો છે. પોલીસની તપાસ પ્રમાણે રણોલી જયનારાયણ એસ્ટેટમાં અમ્મા રોડવેઝ ટ્રાન્સપોર્ટ નામની કંપનીનો સંચાલક શકીલ સમૂન રંગવાલા, જે જૂના મોદીખાના મયુર એપાર્ટમેન્ટમાં રહે છે, તેની સામે ફતેગંજમાં આ ષડયંત્રનો માસ્ટરમાઇન્ડ છે તથા કોયલી ખાતે બીપીસીએલ કંપનીમાં વિધ્યાન માટે ભરવામાં આવતી ટેન્કરોના ડ્રાઈવરો સાથે સાંઠગાંઠ કરીને ઈંધણ ભરેલું ટેન્કર ટ્રાન્સપોર્ટ કંપનીની ઓફિસ બોલાવતો હતો અને પાઇપથી ટેન્કરમાંથી પેટ્રોલ અને ડીઝલની ચોરી કરતો હતો. વાપીની જય અંબે ટ્રાન્સપોર્ટ કંપનીની ટેન્કરનો ડ્રાઈવર રાજેશ યાદવ ગુરુવારે સવારે 9 વાગે વડોદરા નજીક કોયલી ખાતે બીપીસીએલ કંપનીમાં ઈંધણ ભરવા માટે આવ્યો હતો. ટેન્કરમાં પહેલા બે કમ્પાર્ટમેન્ટમાં પેટ્રોલ અને ત્રીજા કમ્પાર્ટમેન્ટમાં ડીઝલ ભર્યું હતું. આ tanker Godhra road Kalol bus stand પાસે ગાંધી એન્ડ કંપની પેટ્રોલ પંપે ખાલી કરવામાં આવવાનું હતું, પરંતુ ત્યાં જવાના બદલે ટેન્કર રણોલી રોડ જય નારાયણ એસ્ટેટ ખાતેથી અમ્મા રોડવેઝની ઓફિસે લાવવામાં આવી હતી. ટ્રાન્સપોર્ટર શકીલ રંગવાલાના ઇશારે તેના નોકરે ટેન્કરમાંથી પાઇપથી ઈંધણ ચોરી કરવાની શરૂઆત કરી હતી. આ વખતે ચોક્કસ માહિતીના આધારે એસઓજી પોલીસ ઇન્સ્પેક્ટર એસડી રાતડાની ટીમે દરોડો પાડીને પેટ્રોલ અને ડીઝલ ચોરી કરવાનું કૌભાંડ ઝડપી પાડ્યું હતું. સ્થળ ઉપરથી ટ્રાન્સપોર્ટર શકીલ રંગવાલા, ટેન્કર ડ્રાઈવર રાજેશકુમાર યાદવ તેમજ નોકર ચિરાગ વર્માની ધરપકડ કરવામાં આવી હતી. આ ઉપરાંત ઈંધણ ભરેલું ટેન્કર અને ચોરી કરવાના સાધનો સહિત રૂપિયા 32,94,000 ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. આ કેસની તપાસ જવાહરનગર પોલીસે સંભાળી લીધી છે.